જય માતાજી મિત્રો, અમે જઈ રહ્યા છીએ મીનાવાડા દશામાના દર્શન કરવા માટે. તમારે આ બધાને આવું છે અને વરસાદ પણ ઘણો પડી રહ્યો છે. વરસાદમાં જઈએ છીએ મીનાવાડા દશામાના દર્શન કરવા માટે. જો, અમારી ગાડી આવી ગઈ છે, અમે ગાડીમાં બેસીને જઈએ છીએ. ભૈયા, ગાડી ખોલો. ગાડી પણ નહીં ખોલતી. ચલો, અમે ગાડીમાં બેસી ગયા છે હવે.
હેડો, અમે જઈએ મીનાવાડા. તમારે આવું ફરવા બધાને? બસ.
અમે આખું ફેમિલી જઈએ છીએ.
બરાબર. જય માતાજી મિત્રો, જુઓ તમે, માહિર અને હિનાબેન બેસી ગયા છે બારીએ. માહિર અત્યારથી મસ્તી કરવા મળે, જંજીરા ખાય છે જો.
મારા માટે જલજીરા લીધી છે.
અમીષાબેન બહાર હજી ઉભા રહ્યા છે. અમીષાબેન હજુ અંદર નહીં ગયા.
થોડી આપણે બે આવી જાય મમ્મી ખોરા બે નીચે બીજા ને પલો બેઠો સાથે કે બીજા આમ બીજા.
બહાર વરસાદ પડે છે. જય હનુમાન દાદા.
ઓ બાપા, ઓ બાબા.
દાદા, આવું છે તમને મીનાવાડા?
આવું છે.
હા ભાઈ, ડ્રાઈવર આવી ગયા છે હવે.
બોલો દશામાની જય, બોલો ઝોપડા દાદાની જય, બોલો ખોડિયાર માની જય, બોલો મેલડી માની જય. પર ડગલા કરી દેજો. અંદર બી
મિત્રો, આપણે આવી ગયા છે વડેક ધામ.
ઢુંડાકવાનું પ્રખ્યાત મંદિર, જાણીતું અને ઓળખીતું છે, વિશાળ મંદિર.
હવે આગળ બધાના લગ્ન થાય છે વડેક ધામ. પેલા બે કાકા જ્યાર હોય ને ત્યાં ચોધરે બેહી રહ્યા હોય. જો, તો જોરદાર નજારો છે. વરસાદ પડ્યા ફરી વનસ્પતિ એકદમ લીલું લીલું છમ હોય છે મિત્રો. જો તમે બહારનો નજારો જુઓ ખાલી. ચરોતર છે આ, ચરોતર. કાકા, સ્ટેન્ડ બાર સ્ટેન્ડ કાકા.
મન ઘરે જઈએ કેમ? તમારે આવું છે? ચાલો ચાલો કેમ? અમે જઈએ છે મીનાવાડા. આવજો, બાય બાય. અમે મીનાવાડા.
કઈ જાઓ અને કયા માતાજીને મળવા જાવ છો તમે?
દશામાં.
પૂરા એને ગાડી આવી ગઈ છે. ચલો, બધા અંદર રાહડો હવે.
આ દરવાજો તો ખોલવો પડે.
દરવાજો ખોલો કાકા.
આગલો હે. જય ગણપતિ. જય જતા રહો.
એટલે દાદાને આપણે રસ્તો પૂછીએ આગળ જઈને. દાદા, મીનાવાડા કશે બોલતા નહીં કાકા. જોઈ લો તમે રસ્તો ખાલી જુઓ. જોઈ લો, મંદિર તરફ જવાનો રસ્તો આવી ગયો છે. ના ભાઈ, આગળ જવાનું, મારે આગળ જવાનું મને. જોઈ લો. આવી જવા આવી છે. રસ્તો પણ ખરાબ બહુ છે, જુઓ તમે.
અમે મીનાવાડા પહોંચવા આવ્યા. હા, અમે મીનાવાડા વાળા રોડ ઉપર એક મંદિરે આવી ગયા.
કાપી નાખ્યો. જય માતાજી. ફાઇનલી આપણે આવી ગયા છે મીનાવાડા. જોઈ લો તમે, અહીંયા એમનો ગેટ છે અંદર જવાનો આપણે. પેલો સુંદર નજારો છે જો બહારથી. તો ચલો, હવે આપણે અંદર જઈએ.
જય માતાજી મિત્રો, અમે આવી ગયા છે મીનાવાડામાં. ચલો, તમને હું દશામાના દર્શન કરાવું.
જોડો, હિનાબેને પ્રસાદ લઈ લીધો છે. હવે અહીંયાથી તમને દેખાય છે મીનાવાડાનો નજારો. અહીંયાનો નજારો તમને જોઈ શકો છો દશામાનો. જોઈ લો અહીંયા. જય દશામાં.
જો નાના બાળકો જેમને બાળક ના થતા હોય તો તમારી માનતા ના હોય તો બાળકનો ફોટો. આપણને નીચે 10 રૂપિયાની લાકડી આપે છે. આપણે જે પણ મનોકામના હોય અહીંયા પૂરી થાય છે ભગવાન.
જો આ દશામાની અને કાળકા માતાની મૂર્તિ છે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો. આ દશામાની ગાદી છે. તમે જોઈ શકો છો, દશામાની ભેંસને અહીંયા ચાર પણ ખવડાવે છે, તમે જોઈ શકો છો. જો મિત્રો, આજે હિનાબેનનું નારિયેળ ઊભું ફાટું છે. જય દશામાં. જુઓ તમે, જોઈ લો, અહીંયા તમને કંકુ કેવી અલગ અલગ જાતની કંકુ પણ મળી જશે મિત્રો.
જય માતાજી મિત્રો, અમે મીનાવાડામાં આવ્યા હતા દશામાના દર્શન કરવા માટે. તો મારા બિગ ફ્રેન્ડ મળી ગયા હતા, તો અમે ચા નાસ્તો અમને કરાયો, તો એમનો ખૂબ ખૂબ આભાર કે અમે આવ્યા ને એમને અમને બોલાયા. જય માતાજી મિત્રો, અહીંયા અમારો બ્લોગ પૂરો થાય છે. જો તમને ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.